એ શું કરે છે?
આ મોબાઈલમાં જોતો તો.
શું જોતો તો?
હસ્તરેખા.
અહં.
હા, એમાં લખ્યું હોય કે આપણા હાથમાં કઈ નિશાની રેખા બધું છે તો આપણને શું મળે.
હે, લાવ તો હું પણ જોઉં.
Oh my god.
લે,
હમ. હસ્તરેખા, તમારી રેખાઓ અહીંથી નક્કી થાય. વાહ વાહ વાહ, લાવ તો હું પણ જોઉં. ધનની રેખા, આ રેખા છે ધનની. મારામાં હા છે, મારામાં ધનની રેખા તો છે. વાહ ભાઈ વાહ, આ તો સાચું જ હશે. અને બીજી એક રેખા છે વિદેશ પ્રવાસ. આ રેખા હોય તો તમે વિદેશ જઈ શકો. અરે વાહ, એ હા, આ પણ છે મારી. વાહ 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 વાહ, આ રેખા પણ મળી ગઈ મને.
છે ને સાચું?
સાચું છે. હા, અને બીજી એક રેખા છે કે તમને બહુ બધી જમીન ને મિલકત મળે. હા, અરે આ નથી પણ હા મારામાં. અરે વાહ, કઈ વાંધો નહીં, ચલો બીજી છે ને. અને બીજી એક મહત્વની રેખા કે આ રેખા હોય ને તો તમે ભાગ્યશાળી હોય. કઈ છે? અને હા, તમને સારામાં સારો લાઈફ પાર્ટનર મળે. જોવા તો દે.
એ રેખા તો તારામાં હશે જ.
અરે હા, આ તો છે મારામાં. વાહ વાહ વાહ, કેટલું સાચું કીધું છે. આમાં બધી રેખાઓ એકદમ પરફેક્ટ છે. હા, અરે હા, આ રેખા તો તારામાં પણ હશે, કારણ કે તને હું મળી.
નથી, એ જ શોધતો તો.
શું નથી? સવાર સવારમાં આવી જાય છે ટાઈમ પાસ કરાવવા માટે. હું કઈ નવરી નથી. આ બધું કઈ સાચું ના હોય, આ બધા બિલીવ નહીં કરવાનું. હા, આ તો બધું ગાંડા જેવું હોય, ટાઈમ પાસ. જા, જઈને તારું કામ કર. ગાંડો સવાર સવારમાં આવી જાય છે તો.